ડભોઇ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલ મોડેલ ફોર્મ વિસ્તારના લોકોને ભર ઉનાળે પાણીની સમસ્યા. ડભોઈ નગરના મોડેલ ફોર્મ વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રસ્ત નગરજનો. લાંબા સમયથી વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રહીશોના ઘરમાં પાણીની પાઇપલાઇનમાં નથી પહોંચતું પાણી. ગણતરીના સમય માટે નળમાં આવે છે માત્ર પાણીની દદુડી. રોજિંદા ઘર વપરાશ માટે પાણીની જરૂરિયાત હોય મહિલાઓ હેન્ડપંપમાંથી પાણી ભરવા મજબૂર. કાળઝાળ ગરમીમાં પાણીની વિકટ સમસ્યાના સર્જાતા દૂર સુધી પાણી ભરવા જવા માટે મહિલાઓ મજબૂર. વિસ્તારના લોકોના જણાવ્યા અનુસાર લાંબા સમયથી આ સમસ્યાનું આવતું નથી નિરાકરણ. વોર્ડ નંબર પાંચમાં આવતા મોડેલ ફાર્મ વિસ્તાર રહીશો તમામ વેરા સમયસર ભરતા હોવા છતાં નગરપાલિકાના આળસનો બની રહ્યા છે ભોગ. વર્ષોથી પાણીની સમસ્યાથી ઝઝૂમતા રહીશો સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તે માટે કરી રહ્યા છે માંગ. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં આવતા મોડલ ફાર્મ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિક મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી. આ વિસ્તાર સુધી પાઇપલાઇનો નાખી હોવા છતાં મોડેલ ફાર્મ સુધી પાણી ન પહોંચતા મહિલાઓ પાણીના ઘડા લઈ ગામના છેવાડે આવેલ હેન્ડપંપમાં પાણી ભરવા મજબૂર બની ગઈ છે. એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે જીવન જરૂરિયાત તેમજ રોજિંદા ઘર વપરાશના પાણી માટે અહીંયાની મહિલાઓ પાણીની સમસ્યાથી ઝઝૂમી રહી છે. રહેણાંક વિસ્તારથી દૂર પાણીમાં એક માત્ર હેન્ડપંપ જ પાણીનો સ્ત્રોત છે. એમાંય આખા વિસ્તારની મહિલાઓ પાણી ભરવા આવતી હોય છે. અહીંયાની મહિલાઓને કલાકો સુધી પાણીની લાઇનમાં ઊભા રહેવું પડે છે. પરિણામે તેઓનો દિવસ પાણી લાવવા લઈ જવામાં જ પૂરો થઈ જાય છે, જેના કારણે ઘરકામમાં વિલંબ તેમજ બાળકોના ભણતરમાં પણ આની અસર જોવા મળી રહી છે. મોડેલ ફોર્મ વિસ્તારના ડભોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતું હોવા છતાં પણ ઘણા વર્ષોથી આ વિસ્તારની પાઇપલાઇનથી વંચિત છે. આ વિસ્તારના લોકો સમયસર પોતાના વેરા ભરે છે, જે વેરામાં પાણીનો વેરો પણ ભરી રહ્યા છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. તેમ છતાં આ વિસ્તારમાં પાણી નથી મળી રહ્યું, કારણ કે ગામમાં કોઈ ઘરે પ્રસંગ હોય ત્યારે અહીંયાના લોકો સ્વ ખર્ચે પાણીનું ટેન્કર મંગાવી પ્રસંગ કરતા હોય છે. જેથી અહીંયાના લોકોની માંગ છે કે મોડેલ ફાર્મ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકા દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને અહીંયાની મહિલાઓને પાણી માટે દૂર સુધી ઘડા ઉંચકીને જવું ન પડે. વહેલી તકે આ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ આવે અને ઘર આંગણે પાણીની લાઇનમાંથી પાણી મળી રહે તેવી આ વિસ્તારના લોકોએ માંગ કરી છે.
ડભોઈ નગરપાલિકાની અંદર આવેલું મોડલ ફાર્મ ગામ છે. ડભોઈ નગરપાલિકાના મસ મત વિસ્તારની અંદર આ મોડલ ફાર્મ આવેલું છે. અમે ડભોઈ નગરપાલિકામાં મત આપીએ છીએ, ત્યાંની પાઇપલાઇન અમારા મોડલ ફાર્મમાં આવેલી છે, છતાં પણ અમારા એ પાઇપની અંદર પાણી આવતું નથી. તો આ પાણી ભરવા માટે અમારે ક્યાં જવું? પાણી અમોને મળતું નથી. પાણી માટે અમે સ્કૂલના હેડ પંપેથી અમારા બૈરા પાણી ભરી લાવે છે અને આ લગનગાળો કે કંઈક હોય તે છતાં અમારે પાણીની ખૂબ જ સમસ્યા ઊભી થાય છે. વેચાતું ટેન્કર મંગાવવું પડે છે અને એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છીએ. નગરપાલિકાની અંદર અમે પાણી વેરો, ગટર વેરો, બધું વેરો ભરીએ છીએ, છતાં પણ અમોને આ એની સુવિધા મળતી નથી. છેલ્લા પંદર વર્ષથી આ મોડલ ફાર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે અમને પાણી માટે વલખા મારવા પડે છે. તો અમારે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે. અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે આ પાણી માટે દોડાદોડી કરવાની, એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો. નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો, હા, નહીં તો પછી અમારા ગામમાં કંઈક બોર કરી આપો, કાં તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો. કેમ કે અમે વોટ આપીએ છે અને અમે વેરો પણ ભરીએ છીએ, તો અમને આટલી સુવિધા તો નગરપાલિકાને આપવી જોઈએ કે નહીં? એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સમસ્યાનું નિવારણ લાવો.
અમારું ગામ મોડલ ફાર્મ છે. અમને છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યા છે. અમારા ગામમાં પાણી આવતું નથી. અમે નગરપાલિકામાં પાણીનો વેરો ભરીએ છીએ તોય છતાં પાણી આવતું નથી, તો અમારે શું કરવાનું? અમારે સ્કૂલમાં હેડપંપ છે તો અમને પાણી ભરવા દે છે. કાલ ઉઠીને અમને પાણી ના ભરવા દે તો અમારે ક્યાં જવાનું? અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છીએ. નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે, એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી. આટલી ગરમી પડે છે તોય અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે. હેડપંપથી હલાઈ હલાઈને પાણી ભરે છે. એક કલાક થાય છે પાણી ભરતા
એક કલાકે કલાકે પાણી આવે છે.
હેડ અને પાણી આવતું છે નહીં. હવે આ પાણીની વહેલું નિવારણ થઈ જાય તો સારું. અમારે નગરપાલિકાને અમારે રિક્વેસ્ટ છે કે અમને આ અમારું પાણીનું નિવારણ અમને સુવિધા કરી આપે.